વાયરમેન તમારું કામ પતી ગયું?
આવો પતી ગયું.
રેડી?
રેડી
બોક્સ બોક્સ લગાવી દીધા બા.
બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ પેલા ચોકર રહ્યા શિખર
કમ્પ્લીટ કરી દીધું બધું. એ અમારું કામ પતી ગયું ભાઈ, બરોબર.
પતી ગયું હોય તમે બે હો તને ભજનમાં.
ભજનમાં આવવાનું છે ને, આયા નહીં.
હા હા, મફતલાલ કમ્પ્લીટ ના?
ચોકન રે પેલા
કેટલા વાગે બધા આવશે તમારે?
શી ખબર, આ હારા નવ થવા આયા.
ચમ તમે બધા કેટલા વાગે આવે હતી?
દસ વાગે આવી જા નહીં, આવવાનો ટાઈમ થઈ ગયો.
તાન
વાંધો નહીં, આપણે કમ્પ્લીટ થઈ ગયું, બધું ચાલુ થઈ ગયું.
દસ વાગ્યાનું કીધું તું, વળી વહેલા આવે તો સારી વાત.
વાત તો સાચી છે. તે પાડોશમાં કોઈ નહીં?
ના ના, પાડોશમાં ચો કોઈ.
ચો બોલાવો બધા.
ફોન કરો ને ફોન મફતલાલ.
કોને ફોન કરવો? નહીં લાવ્યો લે, નહીં લાવ્યો.
તારા એમને ફોન નહીં લાયા? લે તમે હો ને. લે મફતલાલ, કેટલા રે લે?
હા, કઈ આયા નહીં હજુ.
એમ તો કહું તને કીધું ના તો વહેલા આવવાનું.
આ કઈ આયા જો.
આવો આવો, બેહો બેહો.
જબરજસ્ત હજારી ગયો.
કમ્પ્લીટ ના?
તાન.
લાઇટિંગ બાઇટિંગ
બરોબર છે.
આ કારભાને કેટલા રે તે?
મને ખબર.
એવું?
તાન.
લે આ મફતલાલ, આ રાગ રાગા ભક્તો અરે આજો.
હા, કારુબાન ફલૈયા નહીં,
હવે ટાઈમ હવે થાય ને હજુ.
ટાઈમ નહીં થયો. હવે હવે થયો ટાઈમ,
હા, દસ વાગ્યાનું કીધું તું એટલે.
દસ વાગ્યા ને.
અને હું કહું, જોગીદારને કીધું તું?
હા, જોગીદાન કાઢ્યું ને ઈવન તો
હા
ઓહો, એ યાદ નતા.
કીધું હો. એટલે પોકા ઠોવા મારો
આ તો કીધું.
ઈવન તો કીધું હો.
કીધું ને.
ઓહો,
એ આવો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ,
જય ગુરુ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
બેહો બેહો. કેમ મોડું કર્યું તે?
લે, આ ડોશીએ ખાવાનું મોરું બનાવી તું.
એવું?
ઓહો,
ખાવાનું મારું બનાવી તું.
અરે થોડા વહેલા આવ્યો હોય તો,
હા, ગવા બે હતા.
તો એવા આ ગવા નહીં વેતો હું
નહીં
વહેલા આવ્યો હોય થોડા વહેલા આવવાનું હતું.
વાત કરો. હા, અને કલાકાર બલાકાર નહીં બોલાયો?
કલાકાર આવશે હવે.
આવા આવા જોગીદાર ને બોલા, જોગીદાર.
આ ચિયો ભાવ મેં તો કદી નોમ નહીં વાપર્યું, આજે જ વાપર્યું નોમ.
જબરગા જોજે તાન, જબરગા આવ્યો તો તાન.
એવું હા, જોઈએ તાર કેવું ગાય.
જોઈએ
લે મંજીરા લાવો, વગાડીએ થોડું.
અત્યારથી નહીં, અત્યારથી નહીં.
હા, અલે થોડું વગાડું લે.
મેલો મેલો, તઈ ભોય મેલ્યો, ભોય મેલો.
હા,
આ
લે આ મેલો ક મેલો ક,
જોવું લે, ચેક કરું ચેક કરું. આ તો મારે જ વગાડવાનો.
કમ્પ્લીટ જ છે એ તો.
હું વગાડે. અરે મંજીરા આપડા આવો ડટ્ટી વાળો હારો ગમો. ઓહો, એટલે કલાકાર કેટલા રે?
હા, એટલે મફતલાલ,
હા,
હા,
તો એ વાયરમેન એમને કીધું તું ને.
પેલા રહ્યા જો.
એ આ બાજુ આવજો.
એ બોલો બોલો બોલો.
આ પેલા આયા નહીં કલાકાર,
કલાકાર નીકળી ગયા યાર, આ ભેગા જ છે હવે.
તમે કોન્ટેક્ટ નતો કર્યો?
ઓવો ઓવો કર્યો ને.
એટલે વાયરિંગ તો અમને આ લીધું.
આવો બધું બધું
સારી લાઇટિંગ તો સારી કરી હો.
તાન પછી.
ફોક્સ વોક્સ જબરા લગાયા.
તમારે કોઈ વાત કહેજે બા.
કેસી કેસી
હા હા, તાન
શું કેવું?
આપણો ભત્રીજા લગન લાઇટિંગ નું તમને જ આલશે, એવું વાત કરો.
ઠંડી પડે ને ભાઈ.
હા.
બરો વાત કર લો. હલો, ચેટલા પોકે આઈ ગયા? હા હા હા, આવો, આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા આયા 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 જો.
આઈ ગયા, આઈ ગયા, આ બાજુ ઊભા થો લે. એ હો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ. બહુ મોડું કર્યું યાર તમે.
જય ગુરુ મહારાજ. મારું કરે યાર.
એટલે થોડા લેટ પડી જાય યાર.
ડ્રાઈવર બહાર જતો એવું તો ડ્રાઈવર ને કહી દેવા દે તમારે.
ઓહો, ભાઈ
સેટ બેટ કરી દો, સેટ થોડી લાવ મફતલાલ, થોડી લાવ. લો, સેટ કરી દે તમારી.
પોપટલાલ, અને પેલો તંબુરો
હા, તંબુરો નહીં લાયા, બાર જેવો તંબુરો બાર આલ્યો બાર.
કોને કીધું તું?
હા,
બાર બાર.
કોણ લેવા દીધું?
આ મફતલાલ ને મોકલ્યો તો તે એના જેવું કરીને આવ્યો, આ એકલું લઈને આવ્યો મંદિર બે નતો ચાલશે.
નતું નતું લે તા
આપણે તો ભજન જ કરવો.
હવ
ચાલે તો તંબુ મંદિરા તબલો તો બહુ થઈ ગયું.
જય બોલાવી સ્ટાર્ટ કરો આમાં.
જય બોલાવો તાન, જય બોલાવો,
બરોબર, જય બોલાવો.
જય બોલાવો, જય
બોલો ગણપતિ દાદા કે
બોલો રોમા પીરની જય.
બોલો મહાકાલી
માતની જય.
બોલો ગોગા મહારાજ.
માતની જય.
બોલો અપને અપને ગુરુજી કી જય.
ગુરુ મહારાજ કી જય.
એ માં ડોશીની જઈને બોલાવી,
લે ડોશી તો ના બોલાવાય લે,
અલે કામ
માં ડોશીની બોલાવો લે,
અલે ના બોલાવાય લે.
અરે પ્રોગ્રામમાં મોડ થાય, બોલાવી દે ને યાર.
હા હા બોલે છે
બોલાવ.
માં ડોશીની જય.
જય. લે હવે ચાલુ કરો લે.
ચાલુ.
આ રીતે આ રીતે બેહી રહ્યા તો નહીં મજા આવે.
જોગીદાન ગઢવી ચાલુ કરાડો.
ચાલુ કરો ભજન, ભજન ગણપતિ દાદા નો અવાજ.
હવ
ગણપતિ આયો બાપા, વિધિ સીધી લાયો. ગણપતિ વિધિ સીધી લાયો. ગણપતિ આયો બાપા, વિધિ સીધી લાયો. ગજાનંદ આયો બાપા,
એ મફતલાલ, આ કેવું
હા,
વિધિ સીધી લાયો.
ગાયો?
પૈસા પડી ગયા.
આયો રે આયો, ગણપતિ
પૈસા પડી ગયા
વાંધો થોડો.
આયો.
એવું લાગે.
ઓહો,
આ કેવું ગાયો?
બીજું કા બીજું
માટીના પુત્ર તને શેનું અભિમાન છે? માટીના પુત્ર તને શેનું અભિમાન છે? તને શેનું રે ગુમાન છે? શેનું અભિમાન તને શેનું રે ગુમાન છે?
કોણ આવી લે?
માટીના પુત્ર તને શેનું અભિમાન છે? કોરું કમર તારી ઉપર નંખા છે, અબીલ ગુલાલ તારી ઉપર નંખા છે. માટીના પુત્ર તને શેનું અભિમાન છે? માટીના પુત્ર તને શેનું અભિમાન છે? ચાર જણા તને ઉચકીને ચાલશે, ચાર જણા તને ઉચકીને ચાલશે.
અલે મંજીરા લાય.
મોટી જણા તને નારિયેળ નાખશે. માટીના પુત્ર તને શેનું અભિમાન છે?
બાબા રામદેવ.
મોદું મોદું ગો યાર.
હે મોદો પર એવું કરું યાર.
એવું
અલે આ બધું પેલા કહેવાય નહીં તમે.
વાત સાચી પડી નહીં કોઈ આપણી?
આ મોદું લાગે, આ શું વગાડી રહ્યો? કોઈ સેટ થતું નહીં અત્યારે, નહીં હમણાં નહીં વાગતું.
હા,
તાન આપણે નાકા
તાન
જોયું.
ઉભા થઈએ તો કોઈ પગ જ ઉપર તો નહીં.
ના ના, થોડું તાલ મિલાવો, તાલ મિલાવો. એક કામ કરો ને, મોદા હ બીજા આપણે બીજા ભક્તો નહીં આયા યાર, આપણા ગામના ભક્તો
હા, એ એ કારું ચાલુ કર, તું ચાલુ કરજે.
એટલે કલાકાર ઉકા લાયા? હા,
મોદું હોય ને યાર,
કલાકાર મોદા યાર, મોદા.
પાકે અમે કલાકાર લાયા. મારે ગાવાનું શી વાત કરો લે તમે તો.
ગાના આવે તાન ભજન તો પૂરો કરવો પડશે ને.
અને આપણા નંબર તો આવે ને બધા મારા પછી
હા
બધા ગાવાનું, બધા ગાવાનું.
બધું ગાવાનું હોય કલાકાર.
હા, લે
હા,
તમે ગાજો, આ ગા, તમારે ગાવાનું,
પણ પેલા કોક ગો પછી હું ગઉં.
કાલો વાલો કરો, કાલો વાલો.
તાન
તમે ગાજો.
આ ડ્રાઈવર ને આવડતું છે લે, ડ્રાઈવર એમને આગળ જાય ને.
પેલા મુહૂર્ત તો ખરા કાન ના કરવું પડે.
હા, ગોમ વાળા બોલા કલાકારે કર્યું, ગોમ વાળાને ગાવું પડે, ગોમ
એટલે કર્યું લે. હા, એક તો કર્યું પણ
ના એ કારા
વાળાને ગાવું પડે.
તમે તો તમે
હા
આબરૂ કઢ્યા વગર
તમારા
ભલા માણસ.
ગોનો ગોનો ગોક
ભગત નહીં આયા કોઈ?
અવાજ બેહી ગયો,
અવાજ આવી ગયો.
હા,
અવાજ બેહી ગયો, અવાજ.
એ ચાલશે.
તમારા ભગત નહીં આયા?
હા
તમારા ભગત નહીં આયા કોઈ?
માં ભગત કારુબા હે ને,
લે, આ મફતલાલ
તો કયો ખરા યાર.
ગાતા નહીં. આ ભગત, આ ભગત, બધા ભગત જ છે.
ના લઈ લાયા તમે બધા કોઈ હું ગઈ યાર.
હા, તો ચયું ગાઓ,
ના ગો ગો એક ગો.
હા, ગાવામાં તો હારું ચી ગઉં.
ચયું ગાઓ, ગો.
કલાકાર તમે યાર આ બધું પહેરીને આયા, તમે તો ગઈ યાર.
હું કહું, જીતે ભી લકડી મરતે ભી લકડી, ખેલ તમાશા લકડી કા, ક્યા જીવન ક્યા મરણ કબીરા, ખેલ
હવે
આ કેવું ગાય?
રચાયા લકડી કા,
આ વગાડતો નહીં યાર, મોદો લાગે.
કઈ મંગાયો તમે?
ભી લકડી ભી લકડી, ખેલ તમાશા લકડી કા.
બીજો લાય, બીજો લાય.
તમે વગાડો
બરોબર ગાય ને?
હા, આ વગાડે કેવું?
બરોબર નહીં ગાતા યાર? તે હું કરું, તમે કર્યો વગાડવા વાળો.
હાલ દો, વડ જ હાલ દો.
વગાડો હેડો.
અલે આ મને ભાગી લે મફતલાલ.
યો.
હા છે તો પેલી ફેર ચેવું વગાડતા હતા?
અમને કીધું તમે બધું, અમને કીધું બધું બધું લઈને
અરે આ ટ્રાય કરું જો ફાવે તો, નકર ફાવવા દઉં.
એ કે છે મેં બધું લઈને આવે તો કીધું હતું
વગાડો વગાડો તમ તાર.
હા,
યાર, કે છે બધું લઈને આવે અંગાત બધું કીધું હતું તાન.
હા, તમારે હતું આમાંનું ખબર, આ અમને ખબર, એમને કીધું તું મેં તો.
હું તો તમે કીધું કે એમને ફોન કરો, મેં ફોન કર્યો, મને કશું ખબર નહીં.
ના ના, આ ખબર નથી ને મંગાવત આપણે તો. આ લઈ લીધું હોય તો ખરા પર વાગશે હારું.
બુડો તમે ચેવું વગાડો હો?
લે આ તો વાગજી તો મેં વગાડ્યું તો નહીં ભાઈ.
એ તો કહું વગાડો ને.
વગાડું વગાડું, ગાજ્યો ગાજ્યો.
ગઢવી
મારી અડુમીના ઘૂમતા ત્યાર ખોવાણી મારી અડુમડી,
વગાડો દે, વગાડો દે, મારો પગાર લેવો જ છે ને બેઠો બેઠો.
હા,
તેરે અડુમડીના કારણે મારો હારો સિદ્ધપુર જાય, ખોવાણી મારી અડુમડી. એ સિદ્ધપુર જેવું શહેર પડ્યું પણ ના મળી અડુમની જોર, ખોવાણી મારી અડુમડી. એ સિદ્ધપુર જેવું શહેર પડ્યું પણ ના મળી અડુમની જોર, ખોવાણી મારી
અલે આ કેવું ગાય યાર?
પૈસા પડી ગયા, પૈસા પડી ગયા.
અડુમડી.
હા, પડી ગયા ને તમે અમને કહેતા હતા ને નહીં સારું વગાડતા નહીં, તે અમે કમ્પ્લીટ અમે કમ્પ્લીટ જ વગાડતા હતા.
હું કમ્પ્લીટ વગાડું પણ આ મોદા પણ આવે કેવું વગાડે? શેટ થાય છું, શેટ થાય
તો તાર તો અમારે સેટ થતું હતું, તમે અમને તોના મારતા હતા.
તો એ સેટ કરું હું જો. એટલે આ ભલ
હા તો કરો.
બીજું ચાલુ કરો લે ગઢવી.
ભલાર હોય હું વગાડ નાખું લે.
બાબા રામદેવ પરનાવે, બાબા પીરજી પરનાવે, તમે પરનો ભાતી અરજી પરનો બાકી અરે અરે રુદિયામાં બાપા કુંવારા રહેવા દો, અરે રુદિયામાં બાપા.
અરે આ તારી
વગાડો એટલે તો પહા પડો.
શેટ નહીં થતું, શેટ નહીં થતું.
અમન કહેતા હતા વગાડો તે બધું થાય, વગાડો તમે.
ભેગું ભેગું થાય, ભેગું ભેગું થાય.
લે હું ગયેલો તારે હેડો.
હા, કાળુ કાકા આયા.
શાંતિ કો શાંતિ, શેટ નહીં થતું.
હા હા, હું શાંતિ ગયો. એ બાતીજી ભરાકો કરો રે,
રે બાજી બરાકો કરો રે અવેરિયોન અવેરિયોન ની ગોરી, મારો બંદૂકની ગોરી.
આવે મારો મારો બંદૂકની
હા,
મફતલાલ, આ જોવો જોવો ચેવું ગાયો.
ચેવું કૂદે? હા, કૂદતો તો ચેવો,
હાલ તો કે હું મોદો હન તો બીજું કોઈ નહીં ગાયને કોઈ નહીં, પણ કુદે તો હન ઉદી ઉદીન પૈસા વસૂલ તારી હિંમત હું તાન ઓમ નહીં તો ઓમ.
પૈસા વસૂલ થઈ જા. ઓવો, ચાલુ કરો.
હા,
ચાલુ કરો.
બીજું કોઈ બીજું જબર ગાય લ્યા તાન
બીજું બીજું કહું? અલે બીજું શું હતું મારા મનમાં હાલ જ આવ્યું તું યાર.
ફાગવેલ વાળું, ફાગવેલ,
હા
ફાગવેલ વાળું.
ફાગવેલ.
હા, અલે એ એમ ફાગવેલની શેરીઓ
હા, ફાગવેલ શેરીઓ વાલી પાલી, ફાગવેલની શેરીઓ વાલી,
ફાગવેલની
શેરીઓ વાલી પાલી, મના ફાગવેલની શેરીઓ વાલી.
એ પંદરસો
સાલીની સાલ ભાતીજી, પંદરસો સાલીની સાલ.
લે નાચો લે.
કોકા જમ મન થઈ ગયા.
અલે આ થોડી યાદ આવે એમ બોલ.
દેવું મફતલાલ,
ઓહો,
શું થયું?
પેલા ચેવા નાહ્યા જો તાન.
હા, ના હે નહીં, ફોન આવ્યો લાગે.
એટલે તમે ચો આવા લઈને આયા?
ચો પૈસા આલ દીધા તે જાય તો એ
એ વાતે આવી આપણે ચાલુ કરો તાર, ચાલુ કરો હેડો.
ચાલુ કરજો.
લે ગામ વાળા જતા રે.
હા કઈ છે એ તો આવો આવો એ તો આપણે ચાલુ કરો, ચાલુ કરો, હો
ઓહો, એમને ગાવાનું હતું. આવા જતા. હા, ચાલુ. અલે આ મને તો આવડે.
ચાલુ કરો ને. હાલ તો ગાતા હતા.
આયા ભાઈ, આયા ભાઈ, આયા.
આયા આયા આયા.
હા કઈ તમે તો હેડો,
હા, ના ના, આર્યા ગાય ભાઈ ચાલુ કરો તમે. તમે જ બોલ. હા, તમે ગો.
તમે કહો તમે. આ પેલા બાજુવાળા નહીં આવતું, નહીં આવતું.
આવો આવો, એમને આવડો તો ગાયા હતા પેલા નતો પેલો દાડ નતા ગાયા યાર તમે.
હા ડ્રાઈવર, ડ્રાઈવર ગાડો
ઓહો,
એ ડ્રાઈવર સિટી રે બજાર એ કોણ ડ્રાઈવર?
ગાવાનું
ના, બીજું ગાવાનું ના ગવાય.
કોને ગાય?
અરે ગાય ને યાર વડીલ.
માં ગાવાનું
હા કો તાન.
હા, ચાલુ કરો.
ગઈ લાખું હું તો એમાં હું. હે હેલો મારો સાંભળો રણુજાના રામદેવ, હુકમ કરો તો પીર ધાન રાહે જાય. મારો હેલો, એ મારો હેલો સાંભળો રણુજાના રામદેવ.
એ હેલો
ઓ
મારો સાંભળો રે રણુજાના રાય, એ હુકમ કરો તો પીર જાતરાએ જાય. મારો હેલો એ હેલો સાંભળો રણુજાના રાય. અમા વાણીઓને વાણિયા, એ વાણીઓને વાણિયા જાતરાએ જાય. એ માલા જોઈને ચોર પાછળ પાછળ જાય. મારો હેલો હેલો સાંભળો રણુજાના રાય. એ ગાજી ગાજી ગાડીઓમાં એ વસમો છે વીર, એ મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા ચોર. મારો હેલો એ હેલો સાંભળો રણુજાના રાય. એ ઊભી ઊભી અબળા કરે રે પોકાર, એ મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા ચોર. મારો હેલો એ હેલો સાંભળો રણુજાના રાય. એ જાઓ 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 તમે કેટલે દૂર જાઓ, વાણિયાનો માલ તમે કેટલા દાડા ખાઓ. મારો હેલો હેલો સાંભળો રણુજાના રાય. એ આંખે કરું હાથડાને, એ આંખે કરું હાથડાને દિલે કાઢું ફોડ. એ મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા ચોર. મારો હેલો હેલો સાંભળો રણુજાના રાય. બોલો રોમા રણુજા વાળો બાપો, રણુજા વાળો, રણુજા વાળો મારે કલેજાનો કોર. દોડી ધજાયો તો બોલે ઝીણા બોલ, બોલે ઝીણા બોલ. રણુજા વાળો બાપો, રણુજા વાળો, રણુજા વાળો બાપો, રણુજા વાળો. એ રણુજા વાળો મારા કલેજાની કોર, દોડી ધજાયો બોલે ઝીણા બોલ, બોલે ઝીણા બોલ.
જાવાળો બાપો રણુજા વાળો, રણુજા વાળો બાપો રણુજા વાળો. બોલો રોમા
ડાકોર વાળું કહું, ડાકોર વાળું.
ગોકઈ હતા.
એ આપણે ચાલુ કરો.
ચાલુ કર.
એ
ડાકોરના ઠાકોર,
તારા
બંધ દરવાજા ખોલ. તું તો રાધિકાનો, તું તો રાધિકાનો, તું તો રાધિકાનો ચિત્તો, તારા બંધ દરવાજા ખોલ.
ખોલ ખોલ. એ માખણ ચોર, માખણ ચોર, તારો
ગલીએ ગલીએ સો દુનિયાનો દાતા બની તું કેમ બન્યો
હવે હારી હવે હરખાઈ આવી.
કારીગર કેવો મારા ભાઈ, મારુતિ બંગલો કોને રે બનાવ્યો? મારુતિ બંગલો કોને રે બનાવ્યો? કડિયા કારીગરની કારીગર કેવી, એ કડિયા કરે કારીગરની કારીગર કેવી, બંગલાનો બોધનાર બંગલાનો કારીગર કેવો મારા ભાઈ, મારુતિ બંગલો કોને રે બનાવ્યો? મારુતિ બંગલો કોને રે બનાવ્યો?
એ દોડે ધજાયો વાળા ગોગાજી, દોડે ધજાયો વાળા.
દોરી દજાયો વાળા ગોગાજી, દોરી દજાયો વાળા.
એ જમનાપુર વાળા વાલા ગોગાજી, જમનાપુર વાળા વાલા.
જમનાપુર વાળા વાળા ગોગાજી, જમનાપુર વાળા વાળા.
એ દોડે ધજાયો વાળા ગોગાજી, દોડે ધજાયો વાળા.
એ દોરી દજાયો વાળા ગોગાજી, દોરી દજાયો વાળા.
એ પાહવા વાળા વાળા ગોગાજી દોડી ધજાયો વાળા. એ દોડી ધજાયો વાળા ગોગાજી, દોડી ધજાયો વાળા. બોલો ગોગા મહારાજ.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપારો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ રસિયો રૂપારો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. તમને આલ તો તમે ઘેર જોરે, ઘેર ચોથી જવું ગમે.
અમે આલીએ તો ઘેર તમે જોરે, ઘેર જાવું ચોથી ગમે.
એ પોપટલાલ હારું ગાતો આલજો, નકર પાસા તગડજો તમત રે રેલો.
આમાં અમારો શું અમારે ઘેર જવું પડશે.
કરે
રૂપારો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ચોથી લાયા રે, ચોથી લાયા રે, આવો તવા વાળો કલાકાર ચોથી લાયા રે.
ખબર નથી રે, ખબર નથી રે, આવું ગાશે એવી અમને ખબર નથી રે.
ખબર નથી રે, ખબર નથી રે, આવું ગાશે એવું તો ખબર નથી રે. એ પૈસા ના આલતા, તમે પૈસા ના આલતા, આવા ગરબડિયા ગોટાળા વાળાને પૈસા ના આલતા.
પૈસા ના આલતા, પૈસા ના આલતા, આવા ગરબડિયા ગોટાળાને પૈસા ના આલતા.
આયા હોય ઈથી તમે જતા રહેજો રે, પૈસાનો તમારે મેળ ન પડે.
આયા હોય તમે જતા રહેજો રે, પૈસાનો તમારે મેળ નહીં પડે.
અમારો હું વકીલ, અમે તો પૈસા લો રે, અમારે તો પાછું જવાનું રે.
તમારો કોઈ ઓખ નથી રે, તમે ઓમના હંગત આયા એ ઓખ છે.
રે પૈસા લો રે, મારું બૈરું જુએ વાટ, મને પૈસા લો રે.
પૈસા લો રે, પૈસા લો રે, એમનું બૈરું જોવે વાટ, અલ્યા પૈસા
ના મલ રે ભાઈ, ના મલ રે, હરખું ગાયા વગર ના મલ રે.
ના મળે રે, હરખું ગાયા વગર અમે ના મળે રે.
અલે કાઠું કર્યું રે, કાઠું કર્યું રે, આવો કલાકાર બોલાય તમે કાઠું કર્યું રે.
કાટું કર્યું રે, કાટું કર્યું રે, આવો કલાકાર બોલાય તમે કાટું કર્યું રે.
જોગીદાર કાઠું કર્યું રે, તમે કાઠું કર્યું રે, તમારા હારી અમે આયા, તમે કાઠું કર્યું રે.
કાટું કર્યું રે, કાટું કર્યું રે, અમે કાટું કર્યું રે.
ભજન બગાડ્યો તમે, ભજન બગાડ્યો તમે, અમારો ભજન બગાડ્યો.
એ ભંગ પડ્યો રે, ભંગ પડ્યો રે, આ તો ભજન મો તમારે ભંગ પડ્યો રે.
એ ભંગ પડ્યો રે, ભંગ પડ્યો રે,
ભંગ પડ્યો રે.
એ કાઠું કર્યું રે જોગીદાર, કાઠું કર્યું રે, અમને તમારે હારી લાઈન તમે કાઠું કર્યું રે.
કાટું કર્યું રે, કાટું કર્યું રે, કાટું કર્યું રે.
અમારી ભૂલ થઈ જઈ રે, અમારી ભૂલ થઈ રે બાપા, તમે પૈસા આલો રે, અમારે ઘેર જવું રે.
ભૂલ થઈ જઈ રે બાપા, ભૂલ થઈ જઈ રે, હવે પૈસા આલો, અમને ભૂલ થઈ જઈ રે.
એ પૈસા
અમે હું કરીએ તમે કયો, આયુ ગાયા વગર ના મળે રે.
અમે હું કરીએ તમે ક્યારે ના મળે રે, ના મળે રે, ના મળે રે, તમને પૈસા આવે છે. ના મળે રે,
એ પૈસા લો રે, પૈસા લો રે, અમારે ઘેર જવું છે, તમે પૈસા લો રે.
ઘેર જો રે, તમે ઘેર જો રે, પૈસાની તમે વાત ન કરજો.
બોલો રમા. રમતા જોગી આયા ભજન મો, રમતા જોગી આયા આયા. રમતા જોગી આયા ભજનમાં, રમતા જોગી આયા.
એ ચોથી લાયા તમે, ચોથી લાયા, આવા રમતા જોગીને ચોથી લાયા.
ચોથી લાયા, ચોથી લાયા, આવા જોગી ચોથી લાયા લાયા. એ પોપટલાલ એ તો ઓમન લાયા, પોપટલાલ રે લાયા લાયા. એ પોપટલાલ એ તો ઓમન લાયા, પોપટલાલ રે લાયા.
પૂરે ઓમન નથી રે લાયો, પૂરે ઓમન નથી રે લાયો, ઓમન મફતલાલ લાયા લાયા.
નથી રે લાયો, ઉરે ઓમન નથી રે લાયો, ઓમન મફતલાલ લાયા લાયા. એ રમતા જોગી આયા ભજનમાં, રમતા જોગી આયા. એ ગાયને મૂડ બગાડ્યું લ્યા ભગતો, ગાયને મૂડ બગાડ્યું બગાડ્યું. ગાયને મૂડ બગાડ્યું ભજનમાં, ગાયને મૂડ બગાડ્યું.
આટલો ગુનો રે મારો માફ કરો ને.
આટલો ગુનો રે મારો માફ કરો ને, હવે તે નહીં કરું ભૂલો રે. આટલો ગુનો રે મારો માફ કરો ને,
હવેથી નહીં કરું ભૂલો રે.
આટલો ગુનો રે મારો માફ કરો રે.
આટલો ગુનો મેં તમને માફ કર્યો રે.
આટલો ગુનો મેં તમને માફ કર્યો રે.
હવેથી ના કરતા ભૂલો રે. આટલો ગુનો તમારો માફ કરું છું.
હવેથી ના કરતા તમે ભૂલો રે.
આટલો ગુનો તમારો માફ કરો રે.
હું કહું પોપટલાલ, પૈસા નહીં હાલ,
હા, પૈસા આલ દે ને હવે હેડો આઈ.
બેઇજ્જતી ના કરે કોઈ.
દાન ભજનમાં ભંગ પાડ્યો.
તાન લે માથું ચડી ગયું આના ગીતો વાપરી વાપરી દો.
લે ડ્રાઈવર.
આ મારું તો બગાડે બગાડ્યું, પણ બીજાનું ના બગાડતા આવે.
તાન વાહ,
શું કીધું?
હવે નહીં બગાડીએ કોઈ.
તારે છેલ્લું ગઈ લે ને આપણે તમે. હો, પેલું
હવે ગઈ લો ને, હારું મસ્ત મોજ પડી જાય
પેલું
પેલું
એવું.
પેલું
પેલું આપણે રોજ ગઈએ ને દર ફેર છેલ્લે છેલ્લે. હોવ હો જબર.
ઓ મજા આવે છે. એ નંદ ઘેરા નંદ ભર્યો કનૈયા લાલ, નંદ ઘેરા નંદ ભર્યો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, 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 હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. કૃષ્ણ કનૈયા લાલ કી. બોલો રોમા મહાકાલી.
હા, મારું જીજે ટુ, હા.